મોરબીના પાડા પુલ પરથી બે યુવાનોએ નદીમાં કૂદકો માર્યાના અહેવાલ, શોધખોળ કામગીરી ચાલુ. મોરબીના પાડા પુલ પરથી બે યુવાનોએ નદીમાં કૂદકો માર્યાની ઘટના સામે આવી છે. ઘટનાની જાણ થતાં જ મોરબી ફાયર વિભાગની ટીમ તથા બી ડિવિઝન પોલીસ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે દોડી આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, ઘટનાની જાણ થતાં જ પુલ પર મોટી સંખ્યામાં સ્થાનિક લોકો અને ત્યાંથી રોડ પરથી પસાર થતા નાગરિકો ભેગા થઈ ગયા હતા. સામાજિક કાર્યકર જગદીશ બાભણિયાએ અને રાજુ દવે સહિતના સ્થાનિક તરવૈયાઓની મદદથી શરૂઆતમાં શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ ફાયર બ્રિગેડની ટીમ બોટ સાથે ઘટના સ્થળે પહોંચી બંને યુવાનોની શોધખોળ શરૂ કરી છે. આ દરમિયાન પોલીસ ટીમે પુલ પર ભીડ એકઠી થતા લોકોને નદીથી દૂર ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી. ભારે ભીડને કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો, જેને ઠીક કરવા માટે પોલીસ તંત્ર દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ, હજુ બંને યુવાનોની શોધખોળ ચાલુ છે અને શોધખોળ પૂર્ણ થયા બાદ જ સંપૂર્ણ ઘટનાની વધુ માહિતી બહાર આવશે તેવી શક્યતા છે. રિપોર્ટર કેતન પ્રજાપતિ.